માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે આપ બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ ખરીદી કરવા માટે. ખરીદી કરીએ, આપણે કંઈક ગમે તો લઈએ. આમાં શું ભાઈ લેવાનું છે તમારે? લઈ લ્યો ને. મોલ. આ ભાઈએ કાંઈ લીધું નહીં, ખાલી ટટ્ટા માર્યા આવીને દુકાન જોઈ એવું થયું. મારી ભંગાર ગાડી છે. ખજૂરભાઈ શુદ્ધ ધાણીનું સિંગ તેલ. આપણે અત્યારે ટટ્ટા મારવા આવી ગયા છીએ કરિયાણાવાળાની દુકાને. ઓલો ભાઈ લઈ તો ઠીક છે, ને મોલમાંથી તો ટટ્ટા મારીને આવ્યા છીએ. બાઇક લેવાનું સપનું છે પણ પૂરું થશે નહીં. આ ભાઈએ તેલ તો લીધો અને ક્યાં લગાવે તો ખબર નથી. અને બુલેટ ભાઈ લેવાનું સપનું છે પણ પૂરું થશે નહીં. આપણે દુકાન અત્યારે આપણે આવી ગયા છીએ, માવા બાવો ખાઈએ. આ ભાઈ દાનવીર થઈ ગયા છે અમારે.